સિંગણપોર વિસ્તારમાં રહેતા 42 વર્ષીય હીરા વેપારીએ પ્રેમજાળમાં ફસાવી મોંઘા આઈફોન, રોકડ અને દાગીના પડાવ્યા બાદ બળાત્કારના કેસમાં ફસાવવાની ધમકી આપતી યુવતીની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. સિંગણપોર વિસ્તારમાં રહેતા આ હીરા વેપારીએ ગત મે 2023માં ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ આવ્યો હતો અને કૃપા નામની યુવતીએ પોતે ડાયવોર્સી હોવાનું અને મને મિત્રની જરૂર છે એમ કહી સંબંધ આગળ વધાર્યો હતો અને બે સંતાનોના પિતા હોવાની ચોખવટ કરી હતી. અને ફેબ્રુઆરી 24માં વેપારી દુબઈ ગયા હતા ત્યારે યુવતીએ ફોન કર્યો હતો અને પોતાને દાગીના લેવાના હોય 25,000 માંગણી કરતા વેપારીએ પત્નીના એકાઉન્ટમાંથી આઈએમપીએસ દ્વારા જ્વેલર્સના એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યા હતા. દુબઈથી પરત આવેલા આ વેપારી સાથે માર્ચથી એપ્રિલ સુધીમાં શારીરિક સંબંધ બાંધી લાખો રૂપિયા પડાવી લીધા હતા. આ વેપારી પરિણીત અને બે સંતાનોનો પિતા હોવાની વાતથી વાકેફ હોવા છતાં પોતાની સાથે રહેવા અને લગ્ન કરવા દબાણ કરી મકાન અને નાણાંની માંગણી કરવામાં આવી હતી. વેપારીએ સંબંધ પૂરા કરવાનું કહેતા મકાન અથવા 3.5 લાખ આપે તો જ બ્રેકઅપ કરવાની વાત પર અડેલી આ મહિલા ડાયવોર્સ હોવાનું જણાવી ભૂતકાળમાં પણ એકને ફસાવ્યો હોવાથી વેપારીએ પોલીસને ફરિયાદ આપી હતી. વેપારીને ખંખેરવામાં યુવતીએ કોઈ કચાશ છોડી ન હતી. વેપારી દુબઈથી આવ્યો ત્યારે ચેન લેવા માટે વેપારી પાસેથી 1.5 લાખ રોકડા લીધા હતા અને બાદમાં 2 લાખ રૂપિયા બ્રેસલેટ લેવાના બહાને પડાવી લીધા હતા. તેમજ આઈફોન 15 પ્રો ગિફ્ટમાં માંગ્યો હતો. સરથાણા પોલીસે વેપારીની ફરિયાદના આધારે હની ટ્રેપ જેની ઉપર આક્ષેપ કરાયો હતો તે મહિલાની ધરપકડ કરી જામીન પર મુક્ત કરી છે. આરોપી મહિલા વિરુદ્ધ ભૂતકાળમાં ચોકબજાર પોલીસ મથકમાં પણ આ પ્રકારનો ગુનો નોંધાયો હોવાની ઇન્સ્પેક્ટર દ્વારા જણાવવામાં આવ્યું છે.